પ્રશ્ન નંબર એક, સિદ્ધાર્થ જ્ઞાન પ્રાપ્તિ બાદ તેઓ કયા નામે ઓળખાયા? સાચો જવાબ એ ગૌતમ બુદ્ધ. પ્રશ્ન નંબર બે, ત્રિપિટક કયા ધર્મનો ગ્રંથ છે? સાચો જવાબ સી બૌદ્ધ ધર્મ. પ્રશ્ન ત્રણ, ગુજરાતની દક્ષિણ દિશાની જમીન સીમાએ કયું રાજ્ય આવેલું છે? સાચો જવાબ બી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર ચાર, પશ્ચિમ અને દક્ષિણ દિશા વચ્ચે કયો ખૂણો આવે? સાચો જવાબ ડી નૈઋત્ય. પ્રશ્ન નંબર પાંચ, હમીરસર તળાવ અને દેશલસર તળાવ ક્યાં આવેલા છે? સાચો જવાબ સી ભુજ. પ્રશ્ન નંબર છ, ગુજરાતના કયા જિલ્લામાં શહીદ વન આવેલું છે? સાચો જવાબ બી જામનગર. વર્ષ બે હજાર સોળમાં જામનગર જિલ્લાના ધ્રોળ મુકામે રાજ્ય સરકાર દ્વારા શહીદ વન બનાવવામાં આવેલ છે. પ્રશ્ન સાત, સિનેગોગ કયા ધર્મનું પ્રાર્થના સ્થળ છે? સાચો જવાબ એ યહૂદી ધર્મ. પ્રશ્ન નંબર આઠ, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિનો ચાર્જ કોની પાસે રહે છે? સાચો જવાબ બી સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. પ્રશ્ન નવ, દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી કઈ છે? સાચો જવાબ ડી ગોદાવરી. પ્રશ્ન નંબર દસ, હેવી વોટરનું બીજું નામ શું છે?
સાચો જવાબ ડી ડ્યુટેરિયમ.